આગામી લોકસભા ચૂંટણી અન્વયે જામનગર દેવભૂમિ દ્વારકા સંસદીય વિસ્તાર અંતર્ગત વૈદિક મંત્રોચ્ચાર સાથે જામનગર દક્ષિણ વિધાનસભા ઓગણએંસી મધ્યસ્થ કાર્યાલયનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ઓગણએંસી દક્ષિણ ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, ઇઠોતેર ઉત્તર ધારાસભ્ય રીવાબા જાડેજા અને શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિમલભાઈ કગથરાએ પૂનમબેન માડમને જંગી બહુમતીથી જીતાડવા માટે અપીલ કરી હતી. આ તબક્કે પૂનમબેન માડમે જણાવ્યું કે આ ચૂંટણી ભારત દેશને વિશ્વગુરુ બનાવવાની ચૂંટણી છે. ઉદ્ઘાટન સમારોહ દરમિયાન એકઠી થયેલ જનમેદની જોતા પૂનમબેન માડમને જંગી બહુમતીથી જીત નિશ્ચિત જણાય તેવો ઉત્સાહજનક માહોલ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં ભાજપ શહેર અધ્યક્ષ ડોક્ટર વિમલભાઈ કગથરા, સાંસદ તથા ઉમેદવાર પૂનમબેન માડમ, મહામંત્રી પ્રકાશભાઈ બાંભણિયા, વિજયસિંહ જેઠવા, મેરામણભાઈ ભાટુ, જિલ્લા અધ્યક્ષ રમેશભાઈ મુંગરા, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, રીવાબા જાડેજા, બાર લોકસભા સંયોજક ડોક્ટર વિનોદભાઈ ભંડેરી, ઓગણએંસી વિધાનસભા પ્રભારી હિરેન પારેખ, ઇઠોતેર વિધાનસભા સંયોજક ધર્મરાજસિંહ જાડેજા, ઇઠોતેર વિધાનસભા પ્રભારી Suresh Vasra, mayor Vinodbhai Khimsuriya, deputy mayor Krishnaben Sodha, શાસક પક્ષના નેતા આશીષભાઈ જોશી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા, શિક્ષણ સમિતિના ચેરમેન મનીષ કનખરા, પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ સોલંકી, પરમાનંદભાઈ ખટ્ટર, પૂર્વ પ્રમુખ હસમુખભાઈ હિંડોચા, મુકેશભાઈ દાસાણી, નિલેશભાઈ ઉદાણી, પૂર્વ મેયર અમીબેન પરીખ, બીનાબેન કોઠારી, હસમુખભાઈ જેઠવા, સામાજિક અગ્રણી તથા જામનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન જીતુભાઈ લાલ સહિત શિક્ષણ સમિતિના સભ્યો, સામાજિક સંસ્થાના હોદ્દેદારો, વિવિધ મોરચાના પદાધિકારીઓ, કોર્પોરેટરો, કાર્યકર્તાઓ, વોર્ડ સમિતિના પદાધિકારીઓ, પેજ સમિતિના પ્રમુખો સહિત વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાનું સૌથી મોટું એવું ચૂંટણી પર્વ એટલે આગામી લોકસભાની ચૂંટણી, જેના આજે જામનગર મહાનગરની બંને વિધાનસભાઓ એટલે કે ઇઠ્યોતેર ઉત્તર અને ઓગણએંસી દક્ષિણ બંને વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન આજે આપણા લોકલાડીલા ઉમેદવાર અને જે સતત ત્રીજી ટર્મ માટે ઐતિહાસિક વિજય તરફ આગળ વધી રહ્યા છે એવા આપણા લોકપ્રિય સાંસદ બેન શ્રી પૂનમબેનના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ તબક્કે બંને કાર્યાલયોના ઉદ્ઘાટનમાં બંને ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, રીવાબા, કોર્પોરેશનના પાંચેય પદાધિકારીઓ, mayor Shri, deputy mayor Shri, standing committee chairman, નેતા અને દંડક, આ ઉપરાંત પૂર્વ અધ્યક્ષશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, તમામ કોર્પોરેટર મિત્રો, મારા સાથી ત્રણેય મહામંત્રી પ્રકાશભાઈ, વિજયસિંહભાઈ, મેરામણભાઈ અને ઇઠ્યોતેર અને ઓગણએંસી વિધાનસભાના ઇન્ચાર્જ અને પ્રભારી એવા ધર્મરાજભાઈ, સુરેશભાઈ વસરા, સૌ મોટી સંખ્યામાં બોર્ડના કાર્યકર્તાઓ, સંગઠનના ચૂંટાયેલા લોકો, તમામ પ્રકારના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અને મોટી સંખ્યામાં સમાજના આગેવાનો પણ આ કાર્યક્રમમાં સંમેલિત થયા હતા અને બધાએ સાથે મળી અને આગામી સાત તારીખે જ્યારે લોકસભાનું મતદાન થવાનું છે ત્યારે ખૂબ ભારી જંગી બહુમતીથી પૂનમબેનને ત્રીજી વખત વિજેતા બનાવી અને નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટેના બધાએ કોલ લીધા હતા અને ખૂબ સારી રીતે આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો.